લાવો એ પછી હવે મને ઉપર પટ્ટી આવશે.
એટલે એ તો કોક નાખે તો એ થાય.
તો કયો નાખવાનું? બે જણ આવ્યા છે.
ત્યાં તો તરત થોડા કોઈ નાખે.
ગીત બીત ગાઓ તો.
જય માતાજી, જય મોગલમાં. પધારો પધારો, અમારી લાઈવમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. લાઈક કોમેન્ટ કરતા રહીજો. હાલો, હવે ફરમાઈશ કરવાની, ફરમાઈશ આપો એટલે સુપર શેર કરવાની છે બધાને. પચાસ જણા જોડાઈ ગયા છે તો લાઈક કોમેન્ટ પણ કરતા રહીજો. લાઈક કરો, લાઈક કરો.
તમારું ફેસ છે ને હવે ગ્લો થઈ ગયું.
માઇક બંધ કર. લાઈક કોમેન્ટ કરતા રહેજો.
કરવાનું એન્ટરટેનમેન્ટ કરવાનું છે.
લાઈક કરો, લાઈક કરો ફેમિલી. જય મોગલમાં, જય મોગલમાં. આ બાપા સીતારામ, બાપા સીતારામ, પધારો પધારો. રાજપરા ગઢ માટે કાગવડ ચાર ધામ વાળી મારી ખોડલ બધાયના બધા મિત્રોને અને એમના પરિવારને સદાય સુખી રાખે. Thank you, thank you ધાર્મિકભાઈ. જય માતાજી લાલજીભાઈ મહેતા, પધારો પધારો અમારી લાઈવમાં, તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. જય ખોડિયારમાં, જય ખોડિયારમાં.
બધા મિત્રોને ખોડિયાર જયંતિની હાર્દિક શુભકામના. બેનબા, તમને માં ખોડિયારમાં હરપલ ખુશ રાખે, જીવનમાં ખૂબ આગળ વધો અને યુટ્યુબની દુનિયામાં તમારું બહુ મોટું નામ થાય એવી પ્રાર્થના છે. Thank you, thank you. ઝાઝા કરીને જય મોગલમાં, જય મોગલમાં તુલસીભાઈ. હા હા, અમારે તો પેલું સુપર શેર આવ્યું. Thank you, thank you. અમારા પીડીભાઈ.
એ જાવ બીજો. હવે તમારું હા, બસ એમ.
હરખપદુડાભાઈ, જય રામાપીર. લાલજીભાઈ મહેતાના જય ભીમ, જય ભીમભાઈ, પધારો પધારો. લાલજી દાદા જય મહાદેવ, જય શ્રી કૃષ્ણ. હરખભાઈ, અમારા ધાર્મિકભાઈ પણ કહે છે, ધાર્મિકભાઈ જય માતાજી, જય Ramdev Pir. Thank you, thank you. કેમ છે? એકદમ મજામાં છું ભાઈ, તમે કેમ છો જણાવજો. લાઈક કોમેન્ટ કરતા રહેજો. નવા હોય તો શોર્ટ વિડીયોમાં કોમેન્ટ નાખી દેજો, રિટર્ન જરૂર આપી દઈશું.
આ એક જ વસ્તુ છે, બીજું કાંઈ નહીં.
જય ભીમ, જય ભીમ ભાઈ, પધારો પધારો. અમારી લાઈનમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. લાઈક કોમેન્ટ કરતા રહેજો. નવા હોય તો શોર્ટ વિડીયોમાં કોમેન્ટ નાખી દેજો. જય દ્વારકાધીશ. ક્યાંથી બોલો છો? આજે કોક મહેમાન આવ્યું લાગે છે શિવાની બેન. જય ખોડિયારમાં, જય ખોડિયારમાં. આજે કોક મહેમાન આવ્યું છે. ના, અમારા સંબંધિત છે ભાઈ. આપનું ગામ? ભાઈ, મારું ગામ મોગલધામ ભગુડા પાસે છે. તમારું નામ પણ ગુજરાતીમાં જણાવજો અને ગુજરાતીમાં કોમેન્ટ કરજો. જય માતાજી. ગોધરાથી પધારો પધારો ભાઈ, તમારું નામ ગુજરાતીમાં જણાવજો. ખૂબ ખૂબ સરસ હો પીડીભાઈ, તમને ખોડિયારમાં જાજુ આપે અને માતાજી તમને હરપલ ખુશ રાખે હો વાલા, ધન્યવાદ.
ક્યાં લખ્યું?
અમારા હરખભાઈ કહે છે. સુમિતભાઈ, ઓકે, સુમિતભાઈ નામ છે તમારું. ભાઈ પધારો પધારો અમારી લાઈનમાં. નવા હોય તો શોર્ટ વિડીયોમાં કોમેન્ટ નાખી દેજો, રિટર્ન આપી દઈશું. કયા ગામના છો બેનજી? અમે થરાદથી શૈલેષ પરમાર, બજરંગ બલી વસ્ત્ર ભંડારથી છીએ, એવું છે. શૈલેષભાઈ, મારું ગામ મોગલધામ ભગુડા પાસે છે. જય વડવાળા. પધારો પધારો ભાઈ. જય માતાજી, જય માતાજી. નમસ્તે નમસ્તે, જય માતાજી. ભાઈ, આખી કોમેન્ટ લખજો.
ભરતભાઈ કળહા.
બધા સુમિતભાઈ, કલ્પેશભાઈ કંટારિયાના જય રામદેવ પીર. કેમ છો વાલા? ઝાઝા દિવસે દર્શન થયા હો. નવો પણ નથી અને જૂનો પણ નથી, કર્યું છે એવું છે, તો વાંધો નહીં. બેન, શક્તિમાનનું ગીત ગાઓ. જય માતાજી, જય માતાજી. હાય ભાઈ.
ભાઈ, શક્તિમાનું ગીત. જય માતાજી, જય માતાજી. તમે ખોડિયાર ખાધો, ખોરાક ખાધો એમ? હા, જમી લીધું ભાઈ. કલ્પેશભાઈ, જય રામદેવ પીર, જય રામદેવ પીર, જય રામા પીર. કેમ છો હો બેન? મજામાં? ગામ ગુંજારાથી રાજેશભાઈના ઝાઝા કરીને જય રામદેવ પીર બાપા, રામદેવ પીર બાપા તમને સુખી રાખે, મસ્ત રાખે. જય Siya Ram. Thank you, thank you ભાઈ. મનુભાઈ ખુમાણ મોદા, જય આઈ શ્રી ખોડિયાલમાં. હા ભાઈ, એકદમ મોજમાં. તમે કેમ છો કલ્પેશભાઈ? જય શ્રી સ્વામિનારાયણ બહેન. Thank you, thank you ભાઈ. ધમધમે નગારા રે હોજી રે મારા શક્તિ માના ધામમાં, ધમધમે નગારા રે હોજી રે મારા શક્તિ માના ધામમાં. જો કે ભાઈ, મને આખું બહુ નથી ફાવતું, એટલે તમારા માટે ખાલી આટલું જ મેં ગાયું છે. જય શ્રી સ્વામિનારાયણ. Thank you. ફૂલ નહીં તો ફૂલની પાંખડી ના નાની વીસ રૂપિયાની આશીર્વાદ રૂપે સુપર સેટ કરજો વાલી. હા, thank you હરકભાઈ કહેવા માટે. લીલા લેર હો વાલા, તો વાંધો નહીં. ક્યાંથી છો બેન? જય માતાજી બેન, કયું ગામ? ભાઈ, મારું ગામ મોગલધામ ભગુડા પાસે ગુંદાળા. લાઈક કોમેન્ટ કરતા રહેજો. જય બાબારી. મન્નુભાઈ ખુમાર મોદા, મોમાઈ માતાજી બેન ભાઈ, એવું હું ભાઈ. જય શક્તિમાં. Thank you હરકભાઈ. જય સૂર્યનારાયણ દેવ. રાજભાઈ પધારો પધારો. ચાલો હું નીકળું બેન, સરસ અવાજ છે અને મજા આવી વાતો કરવાની. Thank you, thank you શૈલેષભાઈ, આવતા રહેજો પાછા સપોર્ટ દેવા. નમસ્તે નમસ્તે, જય વડવાળા, જય શક્તિમાં. લાઈક કોમેન્ટ કરતા રહેજો. નવા હોય તો શોર્ટ વિડીયોમાં કોમેન્ટ નાખી દેજો. જય બાબારી. સારું, ચાલો એક ગીત ગાવ હિન્દીમાં. સોરી રાજભાઈ, હું હિન્દી ગીત નથી ગાતી. બહુ મજા આવી. Thank you, thank you ભાઈ.
ગાઈ નાખો.
રાજભાઈ, આપણે હિન્દી નથી ગાતા, કદાચ ગુજરાતી કે ભજન તમે ગમે એ કહેશો તો એ હું ગાઈ નાખીશ, પણ સુપર શેર નાની નાની કરજો. વિપુલભાઈ દાંત કાઢે છે. જય વડવાડા જયેશભાઈ. જયેશભાઈ તો ગુજરાતી ગીત ગાઓ. રાજભાઈ, તો તમારે કરવું તો પડે ને સુપર શેર, હું ગાઈ તો નાખું. રકુદુડાભાઈ ડિલીટ કરે છે. મારી કોમેન્ટ ખાઈ ગયા એવું છે ભાઈ, બીજી વાર કરી નાખજો કદાચ વહી ગઈ હોય તો. જય દ્વારકાધીશ, જય માતાજી, જય મોગલમાં અને બાકી બધા મજામાં. કઈ નહીં રાજભાઈ, તમારા માટે એક આપણો ભજન ખાલી નાનું ગાઈ નાખી, બહુ લાંબુ નહીં ગઈ. લાલ લાલ જોગી લાલ રમતા લાલ જોગી, ઓ લાલ લાલ જોગી લાલ રમતા લાલ જોગી, લાલ જોગી નો નેણો લાગ્યો બોડા શિવજી. ઓ લાલ લાલ જોગી લાલ રમતા લાલ જોગી. હા, જય માતાજી, કેમ છે? બસ એકદમ મજામાં છું ભાઈ. તમારું નામ ગુજરાતીમાં જણાવજો. બધા ગામમાંથી બોલે, અમે તો ઘરેથી બોલે, અમને ઘરે સાચવે બહુ, એવું છે ધાર્મિક ભાઈ. ના, આજે કમેન્ટ વાંચો. હા, વાંચું છું ને ભાઈ વિપુલભાઈ. નમસ્તે નમસ્તે, બરોબર છે ધાર્મિકભાઈ. સારું, ચાલો યુટ્યુબ ફેમિલી, હવે બધાને હું કાલે પાછી મળવા આવીશ ને કાલે બધા લાઈક કોમેન્ટ કરતા રહીજો. ત્યાં સુધી નવા હોય તો શોર્ટ વિડીયોમાં કોમેન્ટ નાખી દેજો. જય માતાજી, જય મુરલીધર.